એક દિવસમાં રાજ્યના તેતાળીસ તાલુકામાં થયો છે વરસાદ. સૌથી વધુ અમરેલીમાં બે ઇંચ વરસાદ પડ્યો, વડાલીમાં દોઢ ઇંચ વરસાદ થયો, જ્યારે તાલાળામાં સવા ઇંચ વરસાદ વરસ્યો છે. પાટણ, વેરાવળ અને કલોલમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગાંધીનગરમાં પોણો ઇંચ તો માળિયા હાટીનામાં પણ પોણો ઇંચ વરસાદ થયો. બગસરા, ઉમરાળા, સૂત્રાપાડા, કેશોદ અને વાપીમાં પણ વરસ્યો છે વરસાદ. ગીર સોમનાથની વાત કરીશું તો ગીર સોમનાથ જિલ્લામાં સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ખારવા વિસ્તારમાં આવેલી જેઠાનંદ ઉકરાણીની દુકાનમાં દરોડા પાડવામાં આવ્યા. જિલ્લા કલેક્ટરની આગેવાનીમાં પુરવઠા અધિકારી અને મામલતદારે ઓચિંતી રેડ પાડી હતી. દુકાનમાં તપાસ કરતા ગેરરીતિ સામે આવતા અધિકારીઓએ કાર્યવાહી કરી. દુકાનમાં રહેલો ઘઉં, બાજરી, ચોખા અને તલ સહિત એક પોઈન્ટ અઠ્યાસી લાખ રૂપિયાથી વધુનો અનાજનો જથ્થો સીઝ કરાયો હતો.